નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ઉચડી ગામે રામદેવપીર બાપાના નવા મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
તળાજા તાલુકાના ઉચડી ગામે રામદેવપીર બાપાના નવા મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તળાજાના ઉચડી ગામે ગામ સમસ્ત અને જય ઉચડી હનુમાન રામા મંડળ દ્વારા ભવ્યથી અતિભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આજરોજ ભાદરવા સુદ અગિયારસને બુધવારના રોજ રામદેવપીર બાપાનું નવા મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત પ્રસંગમાં પરમ પૂજ્ય શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રી બાપુ રામપાર અમરેલીવાળા અને કથાકાર શ્રી હાર્દિક બાપુ રાજ્યગુરુ ખદરપરવાળા, માનસગંગા વાવડી ખોડિયાર આશ્રમના સજ્જન માતાજી અને સાધુ સંતો અને મહેમાનો પધાર્યા હતા. મુખ્ય યજમાન દ્વારા હવન અને શિલાપૂજન કરવામાં આવ્યું અને હવનના યજમાન શૈલેષભાઈ ગણેશભાઈ નાકરાણી, દીપકભાઈ ગણેશભાઈ નાકરાણી અને અન્ય યજમાનો દ્વારા શિલાન્યાસ વિધિ કરવામાં આવી. હવનના ભૂદેવ શ્રી ચેતનદાદા અને અન્ય ભૂદેવો દ્વારા પૂજન કરવામાં આવ્યું. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, TV eighteen news Gujarati, Talaja.